તો મિત્રો, આજે આપણે સાંભળીશું હરસિદ્ધિ માના પરચા. દરદ મટાડે તે દવા. સુરેન્દ્રનગરના ડૉક્ટર કામિનીબેન જણાવે છે કે હું વ્યવસાયે ડૉક્ટર છું. મારા લગ્ન પણ ડૉક્ટર સાથે થયા છે, જે એમડી ગાયનેક છે. લગ્નના 10 વર્ષ બાદ પણ અમને સંતાન ન થયું, તેથી મને સ્ત્રી સહજ શંકા થાય તે સ્વાભાવિક છે. અમે બંનેએ લેબોરેટરીના ટેસ્ટ કરાવ્યા, નિષ્ણાત તબીબોની સેવા લીધી. મારા પતિમાં કંઈ જ ખામી ન હતી. તેઓ પિતા બનવાને સંપૂર્ણ લાયક હતા, પણ મારી બંને ફેલોપિયન ટ્યુબ બંધ હતી. ઓપરેશન એકમાત્ર ઉપાય હતો અને એમાં પણ પૂરી ગેરંટી ન હતી. અમે નિરાશ થઈ ગયા. ભગવાનને ગમ્યું એ ખરું એમ માનીને અમે મન મનાવ્યું. એક વખતની વાત છે, હું વડોદરા જઈ રહી હતી. બસમાં 3ની સીટમાં હું એકલી જ હતી. આગળના સ્ટેન્ડ ઉપરથી બે સ્ત્રીઓ ચડી અને મારી બાજુમાં ખાલી બેઠકમાં ગોઠવાઈ. બસ ઉપડી અને તે બંને વાતો કરવા લાગી, જે હું સાંભળતી હતી. વાત કંઈક આવી હતી. એક બહેનના દીકરાની વહુને 3 દીકરી પછી દીકરો જન્મ્યો હતો, તેથી તે હવે કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવી લેવા માંગતી હતી. બીજીના દીકરાની વહુને 12 વર્ષના લગ્ન જીવન બાદ ખોળો ભરાયો હતો. મને વાતમાં રસ પડ્યો. હું ચૂપચાપ સાંભળતી રહી. તે સ્ત્રી કહી રહી હતી કે અમે પથ્થર એટલા દેવ કર્યા, બાધા આખડી રાખી, ભૂવા ધૂણાવ્યા, દેશ વિલાયત દવા કરાવી, કંઈ કેટલીય બાપુઓ પાસે જોવડાવ્યું, પણ પરિણામ શૂન્ય. એકવાર વહુની નાની બહેન મળવા આવી અને 2 દીકરા અને દીકરી છે. તેણે હરસિદ્ધિના વ્રતની ચોપડી આપી અને કહ્યું, બહેન, આવતા મહિનાના પહેલા જ રવિવારથી આ વ્રત શરૂ કરી દે. સળંગ 9 દિવસ સુધી વ્રત કરવાથી તારી મનોકામના મા ભગવતી હરસિદ્ધિ જરૂર પૂરી કરશે. વ્રતના 10મા દિવસે ઉજવણું કરજે. ઉજવણામાં 1.25 સેર લોટની સુખડી બનાવીને માને ધરાવજે અને 9 સુહાગણ બહેનોને પ્રસાદ માટે આમંત્રણ આપજે અને તેમને ભાવથી જમાડીને નવે બહેનોને વ્રતની એક એક પુસ્તિકા ભેટમાં આપજે અને તેમને વ્રત કરવાની વિનંતી કરજે. અમારી વહુએ ઉજવણા પહેલા જ સારા સમાચાર આપ્યા. ઘરના સૌ ખૂબ રાજી થયા. અમે હરસિદ્ધિ માનું ધામધૂમથી ઉજવણું કર્યું અને અમારા આખા ગામમાં માનો પ્રસાદ પ્રેમથી વહેંચ્યો. આમ કહીને પેલી સ્ત્રી થેલીમાંથી હરસિદ્ધિ માના વ્રતની પુસ્તિકા કાઢી સાથેની સ્ત્રીને આપી. મારે ઘેર દીકરો થયો છે તેની ખુશીમાં વહેંચવા માટે આ પુસ્તિકાઓ લીધી છે. પછી જરા સંકોચ સાથે તે સ્ત્રી મારા સામું જોઈને બોલી, બહેન, તમે લેશો? તમે ભણેલા ગણેલા આવી વાતોને અંધશ્રદ્ધા ગણી હસી કાઢો, પણ અમારે તો દરદ મટાડે તે જ દવા, પછી ભલે તે આંગણાની ધૂળ હોય. મેં હસીને પુસ્તિકા લીધી. તેથી તેની હિંમત વધી અને મને કહેવા લાગી, બહેન, બની શકે તો તમે પણ મા હરસિદ્ધિનું વ્રત કરજો. એટલામાં તેનું ઉતરવાનું સ્ટેન્ડ આવી ગયું. જય માતાજી કહીને બંને ઉતરી ગઈ અને હું વિચારે ચડી. વારે વારે મારા મગજમાં એ બહેનનું એક વાક્ય ગુંજવા લાગ્યું, દરદ મટાડે તે દવા. ઘેર આવીને મહિનાના પ્રથમ રવિવારથી મેં પણ પૂરી શ્રદ્ધા સાથે વ્રત કરવાનું શરૂ કરી દીધું. સંપૂર્ણ શ્રદ્ધાભાવ સાથે હું મા હરસિદ્ધિનું વ્રત કરવા લાગી. વ્રત પૂરું થતાં ધામધૂમથી ઉજવણું પણ કરી નાખ્યું. 3-4 મહિના થયા અને મને ઓધાન રહ્યા. મેં સોનોગ્રાફી કરાવી ખાતરી કરાવી લીધી કે ખરેખર મને ગર્ભ રહ્યો છે.
સમય જતાં મને રૂડો રૂપાળો પુત્ર અવતર્યો. મા પ્રત્યે મારી શ્રદ્ધામાં વધારો થયો. મારા દવાખાનામાં બાળક ન થવાની ફરિયાદ લઈને આવતી બહેનોને દવા સાથે માં હરસિધ્ધિ વ્રતની એક પુસ્તિકા પણ હું પ્રેમથી ભેટ આપું છું. હું જે દિવાલ પાસે ખુરશી નાખીને બેસું છું ત્યાં માં હરસિદ્ધિનો એક મોટો ફોટો પણ ટીંગાડી રાખ્યો છે અને નીચે લખાવ્યું છે, દરદ મટાડે તે દવા. જય માં હરસિધ્ધિ. સપના પણ વાવો તો ઉગે. ભાવનગરથી આરતીબેન જણાવે છે કે હું બીકોમ પાસ છું. મારા પિતાજી ઇરિગેશન ડિપાર્ટમેન્ટમાં અકાઉન્ટન્ટ છે. બે નાના ભાઈ, એક દસમામાં અને એક બારમામાં છે. બાપુજીના એક પગારમાં અમે કરકસર કરીને ઘર ચલાવતા હતા. પિતાજીની ઈચ્છા મારા લગ્ન કોઈ બેંક કર્મચારી સાથે કરવાની હતી. એ માટે ઘણું જ દહેજ આપવું પડે ને એટલા રૂપિયા એમની પાસે હતા પણ નહીં. તો પણ તેઓ સપના જોવામાં માનતા હતા અને કહેતા આશા અમર છે. અચાનક જ એક દિવસ હાર્ટ એટેકથી પિતાજીનું અવસાન થયું. ઘરની તમામ જવાબદારી મારા માથે આવી. પિતાજીનો વીમો અને બીજા મળીને કુલ 3એક લાખ રૂપિયા જેટલા આવ્યા. ઉપરાંત પેન્શન ચાલુ થયું. પેન્શનની રકમ ઘર ખર્ચ માટે પૂરતી ન હતી. હજી અમારા ત્રણેય ભાઈ બહેનના લગ્ન ખર્ચ પણ બાકી હતા. મેં નોકરી મેળવવા પ્રયાસ શરૂ કર્યા, પણ નોકરી એમ મળે ખરી? 2-3 લાખ સહેજે આપવા પડે તો નોકરી મળે. ખાનગી પેઢીઓમાં માંડ માંડ 1000-2000 પગાર મળે અને ગમે તેમ તોય હું એક સ્ત્રી કાચના વાસણ સમાન. સહેજ ઠોકર વાગે તો ફૂટી જાય. સગા સંબંધીઓ કોઈ જાતની મદદ કરતા ન હતા. છાશવારે આવી હજાર જાતની શિખામણો આપીને ચાલ્યા જતા. અમારા પડોશમાં 6-7 મહિનાથી એક પરિવાર રહેવા માટે આવ્યું હતું. પતિ પત્ની અને બે બાળકો હતા. તે પતિ પત્ની ઇન્કમટેક્સના ઓફિસર હતા. તેમની પત્નીએ માં હરસિદ્ધિનું વ્રત કરેલું. તેનું ઉજવણું હોવાથી મને આમંત્રણ આપ્યું હતું. હું જમવા ગઈ. તેણે બધાને જમાડી માં હરસિદ્ધિના વ્રતની એક એક પુસ્તિકા ભેટ આપીને કહ્યું કે તેઓ ઘણા સમયથી આ વ્રત કરે છે. આ વ્રત કરવાથી જ તેમને નોકરી મળી છે અને સુખી છે. અને ત્યારે અચાનક જ પૂરી શ્રદ્ધા સાથે ત્યાં બેઠા બેઠા જ મેં પણ માં હરસિદ્ધિનું વ્રત કરવાનો મનમાં દ્રઢ સંકલ્પ કરી લીધો. ત્રીજા દિવસે રવિવાર આવતો હતો. એ મહિનાનો એ પ્રથમ રવિવાર હતો અને મેં પૂરા શ્રદ્ધાભાવ સાથે વ્રત શરૂ કર્યું. 2 દિવસ વ્રતના થયા અને મને બેંક ઓફ ઇન્ડિયામાંથી નોકરી માટે ઇન્ટરવ્યૂ લેટર આવ્યો. નવમા દિવસે હું બેંકની પરીક્ષામાં પણ પાસ થઈ ગઈ તેનો પત્ર મળ્યો. મેં સાદાઈથી પણ પૂરા ભક્તિભાવ સાથે દસમા દિવસે માં હરસિદ્ધિના વ્રતનું ઉજવણું કર્યું અને મનોમન વ્રત ચાલુ રાખવાનું મનમાં નક્કી કર્યું. માં હરસિદ્ધિની કૃપાથી મને બેંક ઓફ ઇન્ડિયામાં નોકરી મળી ગઈ અને મારી જ બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતા એક સુંદર યુવાન સાથે મેં લગ્ન પણ કરી લીધા. મારા પિતાજીનું સપનું પણ પૂરું થયું. હાલમાં બંને ભાઈઓ પણ ભણી ગણીને પગભર થઈ ગયા છે. જય માં હરસિદ્ધિ.